દીવના ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ગઈકાલે રાત્રે ગુમ થયેલ મહિલાની શોધખોળ ડ્રોન કેમેરા દ્વારા કરવામાં આવી રહી છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે ગત રાત્રે એક ઘોઘલાની મહિલા ગંગેશ્વર મહાદેવ મંદિર બાજુ ગઈ હતી, જે પરત નહીં આવતા તે દરિયામાં પડી ગઈ હોય તેવું લોકો અનુમાન લગાવી રહ્યા છે અને તેમની શોધખોળ તેમના પરિવાર સહિત લોકો ગંગેશ્વર મહાદેવની આજુબાજુ કરી રહ્યા છે. ત્યારે આજે તેમના પરિવારે દીવ પ્રશાસન પાસે ડ્રોન કેમેરા દ્વારા કલ્પના દિવ્યેશ સોલંકીની શોધખોળ કરવાની માંગ કરી હતી, જેને લઈને ડ્રોન કેમેરા દ્વારા કલ્પનાની શોધખોળ કરી રહ્યા છે. કલ્પનાની શોધખોળ કરવા દીવ એડીએમ વિવેકકુમાર, કાઉન્સિલર વિપુલ સોલંકી તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા છે.
આમાં આવે જ ને?
नहीं नहीं नहीं, मत करो मत करो सर, हमारा काम हो रहा है।